નમસ્તે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે મિત્રો ચૈત્ર મહિનાના પવિત્ર નોરતા માતાજીના ચાલી રહ્યા છે. તો આજે છે માતાજીનું નવમું નોરતું અને આપણે આવ્યા છીએ ઊંચા કોટડા ચામુંડા માતાજીના દર્શન કરવા માટે. સાથે સાથે મિત્રો, અમારા યુટ્યુબ પરિવારને પણ ચામુંડા માતાજીના દર્શન કરાવશું આજે. મિત્રો, તમે અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક કરવાનું અને બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા મિત્રો, એટલે અમારા નવા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. મિત્રો, વિડીયોને શેર કરજો અને વિડીયોને લાઇક કરવાનું નહીં ભૂલતા મિત્રો, એટલે તમારા સાથી મિત્રોને પણ સનાતન ધર્મના મંદિર વિશે જાણકારી મળતી રહે. ચામુંડા માતાજીના મંદિર પાસે સરસ મજાનો એક બીચ આવેલો છે, એનો સુંદર મજાનો દ્રશ્ય તમને જોવા મળે છે. અહીં મિત્રો માતાજીને ચડાવવા માટે રંગબેરંગી ચૂંદડી મળે છે, તો સાથે સાથે પ્રસાદી પણ મળી રહે છે. તો ચાલો મિત્રો, હવે આપણે ચામુંડા માતાજીના દર્શન કરવા જઈએ અને સૌ કોઈ મિત્રને ચામુંડા માતાજીના દર્શન કરાવીએ. આ છે ચામુંડમાની પાવનકારી પ્રતિમા. ચૈત્ર મહિનાના નવરાત્રિ ચાલી રહ્યા છે ત્યારે માતાજીની આગળ જુવારા વાવેલા છે. ઊંચા કોટડા ચામુંડમાનો ફૂલ વિડીયો જોવો હોય તો અમારી યુટ્યુબ ચેનલમાં તમને જોવા મળી જશે. અમારી યુટ્યુબ ચેનલનું નામ છે Journey with Jayraj. અમારા ફૂલ વિડીયોમાં મંદિરના ઇતિહાસ વિશે પણ તમને જાણવા મળશે મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે ચામુંડમાના જૂના સ્થાનકના દર્શન કરવા જઈએ. તો મિત્રો, આ છે ચામુંડમાનું જૂનું સ્થાનક. તમે આગળ જે મંદિરના દર્શન કર્યા એ નવનિર્માણ કરીને બનાવવામાં આવેલું છે. મિત્રો, તમે અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક કરવાનું અને બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા મિત્રો, એટલે અમારા નવા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. માતાજીના મંદિરની પાસે સરસ મજાની યજ્ઞશાળા પણ આવેલી છે. આકાશમાં માતાજીની સુંદર ધજાઓ લહેરાઈ રહેલી છે.
અહીં મિત્રો, લોકવાયકા એવી છે કે આ બધા ત્રિશૂલની વચ્ચે માતાજીનું ખાંડિયું ત્રિશૂળ પણ આવેલું છે. Thank you for watching video. Jai Bharat.